બોલ્યો વાલો બધા બોલ્યો મારો ભૈરવ દાદા બધા બોલ્યો, એ બધા બોલ્યો, બધા બોલ્યો, મારો ભૈરવ દાદો બધા બોલ્યો. એ વાલો બાલુડા ભુવે આયો, વાલો બાલુડા ભુવે આયો.
વિસનગર તાલુકાના ગણેશપુરા રાલીસણા ગામમાં ભૈરવ દાદાની ઉજવણી આખા ગામ દ્વારા ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. ગામમાં રહેતા તેમજ અન્ય ગામે રહેતા ગામના નિવાસી અને દીકરીઓ આ પ્રસંગે ગામમાં આવી ઉજવણીમાં ભાગ લેતા હોય છે અને ભૈરવ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. ઉજવણી દરમિયાન ગામમાં સૌ લોકો એકત્ર થઈ વાંસના અંદરથી બનાવેલ ટોપલી લઈ, જેમાં પ્રસાદી રૂપે ભાત ભરેલું હોય છે, જેને લઈને ગામમાં આવેલ ભૈરવ દાદા જૂનું થળું જોડે ભેગા થઈ એક સાથે વાજતે ગાજતે ભૈરવ દાદાના મંદિરે જાય છે. આ દરમિયાન સમગ્ર ગામ ખાલી જોવા મળે છે અને ગામના લોકો મંદિરે શ્રદ્ધાપૂર્વક એકત્ર થઈ ભૈરવ દાદાને નિવેદ અને પ્રસાદી કરી દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે અને સમયાનુસાર ગામમાં પરત ફરતા હોય છે. ત્યારબાદ ગામના લોકો પ્રસાદીને જમણ કરતા હોય છે. આ એક અલગ જ કરવઠું માનવામાં આવે છે. ચૈત્ર મહિનાની સુદ આઠમના દિવસે ઉજવણી કરવામાં આવતી હોય છે. આ પરંપરા ગામ વસાવ્યું ત્યારથી આશરે સો વર્ષ જૂનામાં જૂની પરંપરા માનવામાં આવે છે અને ચૈત્ર મહિનાની નવરાત્રિ દરમિયાન ભૈરવ દાદાના પૂજારી અને સેવકો નવ દિવસ સુધી નકોડા ઉપવાસ કરી ભૈરવ દાદાની પૂજા અર્ચના કરતા હોય છે, જે આઠમના દિવસે ઉપવાસ પૂર્ણ કરી આસ્થા અને ભક્તિ સાથે ભૈરવ દાદાની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. આ વર્ષો જૂની પરંપરા ભૈરવ દાદાની આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલી છે. ગણેશપુરા ગામના લોકો આ પરંપરાને ઉજવણી તરીકે મનાવતા હોય છે.
ગામ ગણેશપુરા રાલીસણા, તાલુકો વિસનગર. હું ઠાકોર પહેલાજી ચતુરજી. અમારા ગામમાં દર વર્ષે ચૈતર સુદ આઠમના રોજ ભૈરવ દાદા નિમિત્તે ઉજાણી કરવામાં આવે છે. આ દિવસે લોકો ઉપવાસ રાખે છે નવ દિવસ અને આખું ગામ ભેગું થઈ ગણેશપુરા આખું એક થઈ નિવેદ લઈ ટોપલીમાં અને ભૈરવ દાદા મંદિરે જાય છે. મંદિરે જઈ નિવેદ ધરાવે, નિવેદ ધરાઈ ગામમાં આવે અને ગામમાં સૌ આવેલા સગા વાલા દીકરીઓ બધા ભેગો મળી અને પછી પોતાનો પ્રસાદ પોતાના ઘરે લે છે.
કેટલા વર્ષો જૂની આ પરંપરા મનાવ?
આ લગભગ કદાચ અમારા સો વર્ષ આ ગામનું થયો છે, એટલે સો વર્ષથી અમે આ કરીએ છીએ.
વાલો માતા બોલ્યો, વાલો કમા મજા બોલો, વાલો કમા મજા બોલો, વાલો બોલ્યો વાલો મજા બોલ્યો, મારો ભૈરવ દાદા મજા બોલો, એ બધા બોલે બાબા મજા બોલો, મારો ભૈરવ દાદો મજા બોલ્યો. એ વાલો બાલુડા ભુવે આયો, વાલો બાલુડા ભુવે આયો. બોલ્યો વાલો મજા બોલ્યો, મારો ભૈરવ દાદા મજા બોલો, એ બધા બોલે બાબા મજા બોલો, મારો ભૈરવ દાદો મજા બોલ્યો. એ વાલો બાલુડા ભુવે આયો, વાલો બાલુડા ભુવે આયો. બોલ્યો વાલો મજા બોલ્યો, મારો ભૈરવ દાદા મજા બોલો, એ બધા બોલે બાબા મજા બોલો, મારો ભૈરવ દાદો મજા બોલ્યો. એ વાલો બાલુડા ભુવે આયો, વાલો બાલુડા ભુવે આયો. બોલ્યો વાલો મજા બોલ્યો, મારો ભૈરવ દાદા મજા બોલો, એ બધા બોલે બાબા મજા બોલો, મારો ભૈરવ દાદો મજા બોલ્યો. એ વાલો બાલુડા ભુવે આયો, વાલો બાલુડા ભુવે આયો.